ભરીને અમે પકડીએ તો ડબલ, આમાં અમે ડબલ દંડ કરીએ.
મિત્રો, આ રાત્રે રસ્તા ઉપર જઈ રહ્યું હતું અને ખોટ ગામના એક વાહન ચાલક સાથે અથડાયું ને એ વાહન ચાલકનું મૃત્યુ થયું છે. ખૂબ ગંભીર ઘટના ઘટી છે. એનું કારણ એ છે કે આ રાત્રે ચલાવી ન શકે, છતાં કેમ રાત્રે ચલાવતું હતું એ મને ખબર નથી. હું વારંવાર તંત્રને, અહીંના સરકારને અને નેતાઓને અને કંપનીઓને રજૂઆત કરી રહ્યો છું, શું કામ તમે અનલીગલી ચલાવો છો? પણ એનો કોઈ પાસે જવાબ નથી. અને એ જવાબ નથી એના કારણે આજે એક ખોટ ગામનો યુવાન ડેથ થયો છે. કરુણા તો એ છે કે પોતાને સંતાનમાં ચાર દીકરીઓ છે, એમના પત્ની પ્રેગ્નેન્ટ છે અને આજે એમનું મોત એક અનલીગલી ચાલી રહેલા વાહનને કારણે થયું છે. મોત એ મોત હોય છે, પણ આ લોકો નિયમમાં નતા ચાલતા ને એનું આ પરિણામ છે. અને આ નિયમમાં નહોતા ચાલતા એ તંત્રએ પણ સ્વીકાર્યું છે કે આ અનલીગલી ટેલર હાલી રહ્યું છે. કંપનીઓને હું ચેતવણી આપું છું, તમારું આ જે કાંઈ છે એ બધું બંધ કરી દો અને કોઈ યુવાનોના આવી રીતે ભોગ ન લ્યો. જે કાંઈ થયું છે એ તમારા કારણે થયું છે અને આ દીકરીઓ માટે, આ પત્ની માટે અને આ યુવાન મોત પામ્યો છે એમના માટે જે કાંઈ કરવું હશે ને આખું ગામ તૈયાર છે. હું પણ એમની સાથે છું. શું આવું ચાલતું હશે? આ લોકો પાસે મેમો નથી, રાત્રે હાંકવાની પરમિશન ન હોય છતાં રાત્રે ચલાવે છે, એલઈડી લાઇટમાં ચલાવે છે, ઓવર મેપિંગ ટેલરની લંબાઈ છે અને પાછા તો ડ્રાઈવરો એમના મૂકીને ભાગી જાય છે. આ શું છે? આ કંપનીઓનું રાજ નહીં તો બીજું શું છે? અને આ કંપનીઓને કારણે એક યુવાને મોત વાલું કર્યું છે. એટલે મારી તંત્રને, અહીંના નેતાઓને અને સરકારશ્રીને વિનંતી છે કે આ જે ચાલી રહ્યું છે ને અનલીગલી એ બધું બંધ કરાવો, નહીતર માથા ઉપર પાણી વયું ગયું છે. આવનાર દિવસોમાં શું થશે ને તમારે જોવું પડશે. આ યુવાનના મોત પાછળ અમારે જે કાંઈ કરવું હશે ને કરવા તૈયાર છે. શું આવું હાલે?
ઠીક છે, અમે હવે અમારી
તંત્રએ પણ સ્વીકાર્યું છે કે આ બધું અનલીગલી હતું ને ભગવાન એમના આત્માને શાંતિ આપે ને આવનાર દિવસોમાં દીકરીઓ માટે, એમના પત્ની માટે જે કાંઈ કરવું પડે એ અમે કરવા તૈયાર છીએ. નમસ્કાર મિત્રો, હું આપનો viruભાઈ આહિર. આપ બધા મારા ખૂબ વિડીયા જોતા હશો. જ્યાં પણ દ્વારકામાં ખેડૂતોને કે લોકોને તકલીફ પડે ત્યાં હું જતો હોઉં છું. મારે એક વાત એ કરવી છે કે હું વારંવાર તંત્રને રજૂઆત કરી રહ્યો હતો કે આ નેશનલ હાઈવે ઉપર કંપની દ્વારા અનલીગલી રીતે ઘણી જગ્યાએ વાહનો ચાલી રહ્યા છે, છતાં તંત્ર બહુ જવાબ ન દેતું. આ અનલીગલી વાહનો હાલતા, આ કંપનીઓ મન પડે એમ કામ કરતી, ખેડૂતોને દબાવતી, આ બધા માટે હું મુદ્દો ઉઠાવી રહ્યો હતો. લોકોને એમ થતું કે વીરુભાઈ કંપનીઓનો તંત્રનો વિરોધ કરે છે. નહીં, મારો એવો ભાવાર્થ નહોતો. મારો તો એક જ ભાવાર્થ હતો કે ખેડૂત હેરાન ન થવા જોઈએ અને નિયમ મુજબ કામ થવું જોઈએ. હું પણ વિકાસને માન આપવા વાળો માણસ છું, પરંતુ આ તંત્રને એના કંપનીઓને કંઈક અલગ જ લાગતું હતું. એમને જે લાગતું હોય તે. કલેક્ટર સાહેબ, એસપી સાહેબને એમ લાગતું કે વીરુભાઈ અમારા વિરોધ કરે છે, પણ હકીકત એવી છે કે હું તમને હકીકત જણાવી રહ્યો હતો. તમે જ્યારે એક્શન બહુ ન લીધી એના કારણે આ ખોટના એક યુવાનનું મોત થયું ને, એના કારણે આ અનલીગલી રોડ ઉપર વાહન હાલ્યું ને, નંબર પ્લેટ નંબરે, સ્પેશિયલ મેમો નંબરે, ઓવર સાઇઝ, આ ખરેખર કેટલું ભયંકર છે. અને તંત્રને પણ હું વિનંતી કરું છું, નેતાઓને પણ છું કે આવું અનલીગલી હાલી રહ્યું છે, આ નિયમનો વિરુદ્ધ કામ થઈ રહ્યું છે, એમાં ઘટે છે તમારી. લોકોને તમારા ઉપરથી વિશ્વાસ ઉઠતો જાય છે. અમારે જે કરવાનું છે અમે કરી રહ્યા છીએ, પણ તમારી આમ નામના ઘટી રહી છે. અને આ દીકરીઓને ન્યાય મળે એના માટે તંત્રએ અને નેતાઓએ શું કર્યું? કાંઈ જ નહીં. આગળ આવો અને દીકરીઓને ન્યાય અપાવો. આમાં ઘટે છે તમારી, મારી નથી ઘટતી. આ હું બહુ સ્પષ્ટ રીતે કહીશ. હું તો લડીશ. મારા વિચારોને તમે ક્યારેય દબાવી નહીં શકો, મારા જનૂનને તમે ક્યારેય દબાવી નહીં શકો. અને ખેડૂત માટે લડવા માટે હું તત્પર છું, પણ તમે પણ કંઈક જાગો અને નિયમ મુજબ કામ કરાવો. આ કંપનીઓ બેફામ ચાલી રહી છે, એમના કોન્ટ્રાક્ટરો મન પડે એમ કામ કરી રહ્યા છે. એટલા માટે કહું છું, જય જવાન, જય કિસાન.